જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને શ્રી પ્રભુ માટે ખૂબ નૂતન સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. આપે પૂરી તો ઘણીવાર આપણે બનાવી છે, પણ શું કાજુ મસાલા પૂરી આપણે ક્યારે બનાવી છે પ્રભુ માટે? તો આજે આપણે કાજુ મસાલા પૂરી સિદ્ધ કરીએ. તો 1 કપ મેંદો અને સામે 4થી 5 ચમચી રવો. રવો ઝીણો હોય કે જાડો હોય કોઈ બી ચાલશે. સિંધાલું, સિંધવ મીઠું. તો આજે કાજુ મસાલા પૂરી છે, ખૂબ સુંદર રીતે થાય છે. તો અહીં સિંધાલું પધરાવીએ અને આમાં સાથે છે ને આપણે અજમો પધરાવશું. અજમો તો આમાં ખાસ હોય છે. તો અજમો મેં 1 ચમચી લીધેલું. આવી રીતે સાફ કરીને હાથેથી આમ મસળીને પછી એ લોટમાં પધરાવી દેવાનું છે અને સાથે ઘીનું મોણ કરવાનું છે. ઘીનું મોણ અહીંયા મુઠ્ઠી પડતા કરવાનું છે, એટલે મુઠ્ઠીઓ આપણે કહીએ જેવી રીતે ચૂરમાને બધું લાડુ લોટ બાંધીએ છીએ એવી રીતે, તો મુઠ્ઠી પડતું અહીંયા ઘીનું મોણ કરી દઈએ. તો આમાં જો આપ ઓગળેલું ઘી હશે તો બી ચાલશે, એવું કાંઈ નથી. પણ હવે અત્યારે તો વાતાવરણ એવું છે એટલે ઘી બહુ ઓગળેલું ન હોય, અને એને ગરમ કરવાની કોઈ જરૂરત નથી કે આમાં ગરમ જ ઘીનું મોણ જોવે. નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું જે ઘી છે એ ઘી આમાં ચાલશે, પણ ઘી મોણ ઘીનું જ કરવાનું, તેલનું નહીં કરવાનું. સરખી રીતે એને મોઈ લઈએ અને મુઠ્ઠી પડતું. અને હવે થોડું થોડું જલ પધરાવીને એનું કઠણ લોટ આપણે બાંધવાનું છે. આપણે ભાખરીનો લોટ બાંધીએ ને, એકદમ સખત હોય છે લોટ એનો, એવી રીતે જ એનો લોટ બાંધવાનું છે. અને લોટ બાંધ્યા પછી એને કમસે કમ અડધો કલાક આપણે સાઈડ પર પધરાવવાનું છે, એને રેસ્ટ આપવાનું છે, જેથી લોટમાં સરસ કૂણ આવી જાય. તો એમાં જો મુઠ્ઠી પડતું મૂળ કર્યું છે ને, એટલે આમાં વધારે જલનો ઉપયોગ બી નહીં થાય. અને રવો છે તો આપણે પહેલાં એવું જ લાગશે કે ઢીલું થઈ ગયું, પણ રવો છે એટલે એમાં શોષાઈ જશે જલ. તો આપ મૂંઝાશો નહીં, પણ જલ થોડું થોડું પધરાવજો. હું આપને આ લોટ દૂધથી બાંધવાની ના પાડીશ, આ લોટ આપ જલથી જ બાંધશો. તો લોટ અત્યારે માપ જો છે ને થોડો શેર કર્યો છે, આપ વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. પણ એક તો ખાતરી છે, આપ આ સામગ્રી સિદ્ધ કરશો ને તો આપને એવું જ થશે કે ખરેખર આ સામગ્રી તો વધારે જ પ્રમાણમાં સિદ્ધ કરવી જોઈએ પ્રભુ લાયક. હવે આપણે કોરો મસાલો પહેલાં તૈયાર કરી લઈએ. પૂરીનો લોટ સાઈડ પર મૂક્યું. અહીં લીધું છે સંચળ, આ લીધું છે અહીંયા મેં આમચૂર પાવડર. હવે જે પ્રમાણે આપણે લોટ લીધું હોય, શ્યામ તીખા, અહીંયા તીખાસ માટે આપણે શ્યામ તીખાનો ઉપયોગ કરવાનો છે, કારણ કે પ્રભુ માટે કરી રહ્યા છે. જે આપણે જો ઘરમાં કરવી હોય ને તો અહીં લાલ મરચાંનો ઉપયોગ કરી શકાય છે, કાશ્મીરી લાલ મરચું જે આવે છે ને એ ઉપયોગ કરી શકે છે. આ છે સિંધાલું. તો બધો મસાલો સરખો મિક્સ કરી લઈએ. જો આ મસાલો તૈયાર થઈ ગયો, સાઈડ પર પધરાવીએ. અને ત્યાં સુધી આપણે લોટમાં જો કૂણ આવી ગઈ છે, આપણે જોઈ લઈએ. મેં અડધો કલાક મૂકી દીધો તો લોટ બાંધીને. તો જો અહીંયા લોટ સરખો આપણે મસળી લઈએ ફરીથી. અને છે ને મેં તેલ ગરમ કરવા મૂક્યું છે ને એને પૂરીને, એ કાજુ પૂરીને આપણે તળવાનું કેવી રીતે છે ખબર છે? ધીમી આંચે, એકદમ પેશન્સ રાખવાનું. કઢાઈ જાડા તળિયાવાળી લેવાની અને ધીમી આંચ રાખી દેવાની. ધીમા આંચે જ તેલ ગરમ થવા દેવાનું અને ધીમી આંચે જ એને તળવાનું છે.
તો આમાંથી મેં બે ભાગ કર્યા છે, બે લુવા કર્યા છે અને એની જાડાઈ કેવી રીતે અને મોટાઈ કેટલી રાખવી એ હું આપને દેખાડી દઉં હમણાં. એની પૂરી પતલી નહીં કરવાની, આ વાછી નહીં કરી નાખવાની સાવ. તો હું આપને એની જાડાઈ ખાલી દેખાડી દઉં, કારણ કે જો વણશું, કારણ કે મુઠ્ઠી પડતું મોડ કર્યું હોય ને એટલે હવે કૂણ તો આવી ગયું છે, પણ સાઈડમાંથી ફાટશે આ, કારણ કે લોટ કઠણ છે ને. તો આવી રીતે સાઈડની કોર કાઢીને આવી રીતે નાનકડું ઢાંકણું લેવાનું અને એને કાજુનું આવી રીતે શેપ આપવાનો. જો આવી રીતે આમ આપણે કટ કરશું તો કાજુનો આકાર આમાં આવતો જશે. આમ આવી રીતે કાજુનો આકાર આમાંથી નીકળતો જશે. એટલે આ થઈ ગઈ કાજુ મસાલા પૂરી, કારણ કે આપણે કાજુનો આકાર એને આપ્યો છે. પણ ખરેખર ખૂબ સુંદર આ પૂરી સિદ્ધ થાય છે, શ્રી પ્રભુને સોહાય તેમ શ્રી પ્રભુ લાયક. તો આવી રીતે જ બધી પૂરી આપણે બધા કાજુ આપણે આવી રીતે જ ટૂંક કરી લેવાના છે. અને હવે તેલ સરખું ગરમ થઈ ગયું છે, તેલની આંચ ધીમી રાખવાની, એ ધ્યાન રાખવાનું ગેસની આંચને. અને એકસાથે માં એટલી જેટલી સમાય એટલી પધરાવી દેવાની, આમાં કંઈ તૂટવાની, ભાંગવાની કે ખંડિત થવાની બીક નથી. હા, બસ એ છે કે પધરાવ્યા પછી તરત જ એને ચલાવવાનું નહીં, એ ધ્યાન રાખવાનું. એની મેળે જ એને થોડીક વાર તળાવા દેવાનું. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો. હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. તો હવે આપણે થોડીક વાર થઈ, આ છે ને ફૂલશે બહુ સુંદર, આમાં પડ થશે. આપ અહીંયા જોશો ફૂલશે સુંદર, ડબલ થશે સાઇઝમાં. તો અહીંયા આપ જોઈ શકો છો સુંદર રંગ એનો આવી ગયો છે, સુનહેરી કલરનો, એકદમ ફૂલી છે ખૂબ સુંદર પૂરી. તો હવે આપણે એને જોઈ લઈએ કેટલું ડબલ થઈ ગયું છે સાઇઝમાં. તો આપણે એને હવે એક પાત્રમાં કાઢી લઈએ અને ગરમ હોય ને ત્યારે જ આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ મસાલો આપણે એમાં પધરાવી દઈએ. જો આવી રીતે ગરમ હશે ને મસાલો પધરાવશું ને તો હવે જો સંચળ, મને તો જ્યાં સુધી ખબર છે તો સંચળ તો પધરાવાય છે, પણ અગર આપ ન પધરાવતો તો સંચળને સ્કીપ કરી શકો છો, તો બીજો મસાલો અહીંયા પધરાવી શકો છો, તો જેથી મસાલો ચોંટી જશે. તો આવી રીતે બધા કાજુ આપણે તળી લેવાના છે એકસાથે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપને કંઈ ન સમજાડવું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ આપને રિપ્લાય કરીશ. તો આવી રીતે મેં કાજુ તળ્યા છે. આપની પૂરી તળવી હોય, સમોસા તળવા હોય તો આપ કરી શકો. એનો આકાર જો, સાઇઝ જો કેટલું ડબલ થઈ ગયું છે અહીંયા આપ અહીં જોઈ શકો છો. તો ખૂબ સુંદર રીતે કાજુ મસાલા પૂરી આપણે શ્રી પ્રભુને સુહાય તેમ સિદ્ધ કરી. તો આપ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો કેવો લાગ્યો છે. તો આવી રીતે બધા કાજુ તળી લીધા છે. હવે બધામાં મસાલા બી આપણે પધરાવી દીધા છે અને મિક્સ કરી લીધું છે. આ સામગ્રી છે ને આપ આરામથી મહિનો સ્ટોર કરી શકો છો. હું આપને એવું જણાવીશ, આપ ક્યાંક ટ્રાવેલિંગમાં બી જતા હોય ને તો આ સામગ્રી આપ ઇઝીલી કેરી કરી શકો છો. તો કેટલી ફરસી થઈ છે આપ અહીંયા જો, એકદમ ભૂકો થાય છે તરત જ. આપને હું એક ટૂંક કરીને દેખાડું, અહીંયા આપ જોઈ શકો છો એનું ટેક્સચર.
તો હા, કમેન્ટ કરવાનું ના ભૂલશો, કારણ કે આપ સૌનું કમેન્ટ ખૂબ પ્રોત્સાહન આપે છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.